નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો કચ્છ વાગડ ટીવી. સંઘર્ષથી સફળતાની સફર અને મળવા જેવા માણસોમાં આજે આપણી સાથે આકાશવાણી રેડિયો કેન્દ્રના શ્રી મનોજભાઈ સોની આપણી સાથે જોડાયેલા છે. સર, પહેલાં તો આપનું પૂરું પરિચય દર્શક મિત્રોને આપશો?
જી, ખૂબ ખૂબ આભાર મોહનભાઈ આપનો અને કચ્છ વાગડ ટીવીનો ખૂબ ખૂબ આભાર. મારું નામ મનોજ સોની, આકાશવાણીમાં કામ કરું છું. સાથે સાથે નાટકોમાં અને જે નાટ્યની પ્રવૃત્તિઓ છે એની સાથે જોડાયેલો છું, અભિનયની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો છું અને આ મારો શોખનો વિષય છે અને આમાંથી જ મારું ઘર ચાલે છે અને આ વિષય જે છે એ મને ગમે છે.
સર, પહેલાં તો આપનું બેઝિક એજ્યુકેશન શું છે એ દર્શક મિત્રોને જણાવો.
જી, મેં આમ તો જે 12મા ધોરણ સુધી સામાન્ય, 10મા ધોરણ સુધી કર્યું. પછી એ સમયે આપણા જેવું આટલી બધી અવેરનેસ નથી અને એ સમયે મિત્રો જે વિષય રાખે એ રાખી દેતા, એટલે મને ખબર નહીં, એટલે મેં કોમર્સ વિષય રાખેલો. તો ત્યારે અમારા વીણાબેન મહેતા કરીને હતા, હું વીડીમાં ભણ્યો. આઠમાથી, 1થી 4 ધોરણ હું અહીંયા જે ભુજની શાળા નંબર 10 છે એમાં ભણ્યો. પછી 5, 6 હું પાલનપુરમાં કાકાને ત્યાં ભણ્યો. પછી ભુજમાં આવીને સાતમું ધોરણ ભુજમાં ભણ્યો, નાગરવંડીમાં. પછી આઠમાથી 12મા સુધી વીડીમાં ભણ્યો. તો વીડીમાં જે અમારા બેન હતા, એ બેનનું નામ હતું વીણાબેન મહેતા. તો એ મને કાયમ કહેતા કે મનોજ, તું આ લાઈનનો માણસ નથી, તું ખોટી જગ્યાએ આવી ગયો છો, તું આ કોમર્સ ન રાખ, હવે રાખ્યું છે તો વાંધો નહીં, પણ પછી હવે કોલેજમાં તું આ કોમર્સ ન રાખતો, એટલે પછી આર્ટ્સમાં જજે. એટલે હું ત્યારે પણ શાળામાં બધા કાર્યક્રમો કરતો. આઠમા ધોરણથી જ વીડીમાં હું કાર્યક્રમ કરતો, સ્ટેજ ઉપર ચડવાનું ત્યાંથી જ હું શીખ્યો, વીડી હાઈસ્કૂલમાંથી જ. અને એ સમયે વીડી હજી બની જ હતી, એટલે પહેલો બીજો જ બેચ અમારો હતો. એટલે એવી રીતે ધીમે ધીમે વીડીમાંથી અમને વાર્ષિક ઉત્સવ હોય કે શાળાના કાર્યક્રમો હોય, એમાં અમારા સાહેબોએ અમને, બહેનોએ બધાએ અમને બોલતા કર્યા. અને પછી અમને થોડો થોડો અમને બધાને શોખ હતો, એવા બધા લોકો ભેગા થતા ગયા. એમ એમ કરતાં કરતાં પછી 12મા સુધી કોમર્સ રાખ્યું, માંડ માંડ કરીને પાસ તો થઈ ગયા. પછી શું કરું? તો પછી આર્ટ્સ રાખ્યું અને આર્ટ્સમાં ગુજરાતી વિષય મનપસંદ વિષય હતો. સાહેબ અમારા ધીરેન્દ્ર મહેતા, દર્શનાબેન ધોળકિયા અને ખાસ કરીને હું ક્યારેય નહીં ભૂલું મારા ગુરુ એવા હરેશભાઈ ધોળકિયા. હરેશ ધોળકિયા અમને વાંચતા કર્યા. હરેશ ધોળકિયાએ અમારી અંદર અભિનય કે જે કંઈ સારા વિચારો છે એ હરેશ ધોળકિયાએ અમારા જીવનમાં ઉમેર્યા એમ કહી શકાય. માતા પિતા તો નો ડાઉટ, કેમ કે અને જે કરવું હોય છે ને જે બાળકને, જેમ કે હું નાનો હતો, અમે બે ભાઈ અને એક બેન, તો અમારા જે રસોડું હતું એ રસોડાના પ્લેટફોર્મ ઉપર ઊભો રહી અને હું મારી ઓડિયન્સમાં મારી બેન, મારો ભાઈ ને મારા મમ્મી, આ ત્રણ જણા, પપ્પા નોકરીએ ગયા, એ ત્રણ મારા ઓડિયન્સ અને હું જાદુના ખેલ કરું, નાટક કરું, એ પ્લેટફોર્મ ઉપર ઊભો ઊભો કરતો.
બરાબર.
અને પછી એ જ થયું, હું એ જ બન્યો. અને મારો નાનો ભાઈ મારાથી 3 વર્ષ નાનો, પણ એણે મને સાયકલ ચલાવતા શીખવી. એને ડ્રાઇવિંગનો શોખ, એ અમારા ઘરે કોઈ પણ મહેમાન આવે તો એ ગાડી લઈને જ ભાગી જાય.
બરાબર.
તો એ આજે એનો ટ્રાવેલ્સનો ધંધો છે. એટલે જેને જે જેવું હોય એ જ મળી જાય.
જોઈતું એ Very good.
તો પછી કોલેજ બીએ કર્યું અને પછી એના કારણે આકાશવાણીમાં આવવાની તક મળી. અને પછી આકાશવાણીમાં આવ્યા પછી થોડા સમયમાં ભૂકંપ આવ્યો અને પછી અમારા જયેશભાઈ સાથે મેં બહુ કામ કર્યું. જયેશભાઈ રાવલ અમારા અત્યારે સ્ટેશન ડાયરેક્ટર છે. અને એના સાથે વર્ષો સુધી કામ કરવાના કારણે, નાટકો કરવાના કારણે પછી ધીમે ધીમે જ્યારે ભૂકંપ થયો તો એનજીઓઝ બધી આવી. તો હા, તો એ લોકોએ વિચાર્યું કે લોકોને કેવી રીતે અવેર કરવા, કે જોયું કે ખાસ કરીને ગંદકી બહુ છે, તો એ ગંદકી દૂર થશે તો લોકો સાજા થશે.
બહુ બધી NGO.
ખાસ કરીને ગામડામાં લોકો બીમાર બહુ પડતા.
ગ્રામીણ વિસ્તારોમાં ગંદકી બહુ, કીચડ બહુ હતી.
હા, તો એના માટે અમે શેરી નાટકો શરૂ કર્યા. તો એ ઘણા વર્ષ, 20એક વર્ષ સુધી ચાલ્યા. એ શેરી નાટકો અમે ઘણા કર્યા. એ સમયે તો 5એક વર્ષ તો બહુ જ કર્યા. હવે ક્યારેક ક્યારેક હોય તો કરતા હોઈએ છીએ, કંઈક પ્રસંગ હોય તો, બાકી તો હવે નથી કરતા હોતા. પણ વધારે પડતા શેરી નાટકોમાંથી ઘણું બધું શીખવા મળ્યું. શેરી નાટકોમાંથી લગભગ અમે 2-1 હજાર જેટલા શેરી નાટક કર્યા, કચ્છમાં, સુરેન્દ્રનગર, આજુબાજુના વિસ્તારોમાં, મોરબી બાજુ. તો એમાંથી અમને જે લોકોની વચ્ચે જવાનો મોકો મળ્યો અને ખાસ કરીને જે આપણે એમ કહીએ છીએ ને કે મેનેજમેન્ટ, ટાઈમ મેનેજમેન્ટ, આ બધું અમને નાટકે શીખવાડ્યું કે તમે જે ચોપડીઓમાં વાંચો છો કે કોઈ તમને કહે છે, પણ જ્યારે તમે ત્યાં રિયલમાં જાઓ છો અને જુઓ છો અને તમે લોકોનો સામનો કરો છો, ઘણી જગ્યાએ એવું થયું. અમે ગામડાઓમાં જતા તો લોકો અમને એમ કહેતા કે તમે શું કરવા આવ્યા છો? એટલે અમે એમ કહેતા કે અમે નાટક કરવા આવ્યા છીએ. તો એમ કે નાટકમાં શું કરશો? તો અમે એમ કહેતા કે અમે સલાહ આપશું. તો એ લોકો એમ જ કહેતા કે સલાહ તો અમે આપીએ.
અમે આપી
હા, તો સલાહ તો અમે આપી, તમે શું આપશો નવું એમ. અને ભૂકંપ પછી બધાની એક એવી થોડીક એવી ટેવ પડી ગઈ હતી અથવા તો એમ કે એવી આદત પડી ગઈ હતી કે જઈએ એટલે એમ કે અસાંખે કોર ॾીંदा, અસાંખે કંઈ જુड़िયો ના આહે, સહાય ના આહે જુड़ी. પણ અમે કોઈ એ થઈ ગયો હતો એવો માહોલ, જ્યારે કચ્છ આવું હતું નહીં.
એક માહોલ એ ચાલે. હા, બિલકુલ.
કેમ કે મહેમાન ગતિ માટે
અને એમાં ખાસ કરીને ઘણી બધી સંસ્થાઓ આવી, એ લોકો બધા ફૂડ પેકેટ છે, નાસ્તા પાણી આ તે બધું આપ્યું, એટલે એ લોકોને એવું જ લાગ્યું કે સંસ્થાઓ કે એનજીઓ આવે છે તો અમને કંઈક ને કંઈક આપતા.
હા, આ તો કંઈક કંઈક ને કંઈક આપશે, પણ અમે ખરેખર નાટક કરવા જ જતા. તો અમે ઘણીવાર એવું થાય કે અમારું નાટક ચાલુ હોય ને કોઈ દારૂ પીધેલા ભાઈ આવે અને અમારું નાટક ઊભું રખાવે.
હમ.
ઘણીવાર એવું બન્યું છે કે ગાયો ભેંસોના ધણ જતા હોય, અમે નાટક ઊભું રાખીએ, વળી પાછું નાટક અમે શરૂ કરી દઈએ.
હા, બરાબર.
એટલે આના કારણે ઘણીવાર એવું થયું કે ઘણું બધું અમને એમાંથી શીખવા મળ્યું. અમારો અવાજ લોકો સુધી કેમ પહોંચાડવાનો એ અવાજની પણ અમને ટેકનિક બધી ખબર પડવા માંડી. અને લોકો સાથે મળીએ તો ગામડાના લોકો કે કોઈ પણ, અમારે આજુબાજુ એક અલગ વર્ગ હતો, જ્યારે ત્યાં એક આખો અલગ વર્ગ હતો.
અલગ વર્ગ હતો, રાઈટ.
તો એ લોકો કેવી રીતે જીવે છે, એ લોકોની રહેણી કહેણી, એ લોકોનું જીવનશૈલી જોવા મળ્યું, ઘણું બધું જાણવા મળ્યું, ઘણું બધું શીખવા મળ્યું. એ બધું નાટકને લીધે થયું એમ.
અને ખાસ કરીને તો જે તે વખતે તમે વાત કરી તો એ ટાઈમે તો લાઇટોના બહુ બધા પ્રોબ્લેમ અને સાઉન્ડ માઇક તો લગભગ મને લાગે ત્યાં સુધી તો કંઈ નહીં બી નહીં, પોતાના અવાજથી જ લોકો સુધી અવાજ પહોંચાડવાનો, એટલે એકદમ જોર જોરથી બોલવાનું.
હતા જ નહીં. હા હા,
સર, જ્યારે ખાસ કરીને તમે ગ્રામીણ વિસ્તારોમાં વસતા નીકળતા આ શેરી નાટકો કરવા માટે, તો રસ્તામાં તમને અથવા તો ત્યાં ગામડામાં કેવી કેવી પ્રકારની તકલીફોનો સામનો કરવો પડતો હોય છે?
ઘણી ખાવા પીવાનું તો કાંઈ મળે નહીં.
હમ.
પછી નાટક કરવાનું હોય, પૂરું કરવાનું હોય, એટલે એમને એમ નાટક ન થાય. પછી તમારા ગામના સરપંચ હોય કે કોઈ તલાટી હોય એની સહી લેવી પડે. એમને એમ તમને એ લોકો કોઈ એમને એમ કંઈ નાટક કરી આપે ને એનો સહી ન કરી આપે, એટલે તમારે ઓડિયન્સ ભેગું કરવું પડે, જેને આપણે મોબિલાઇઝેશન કહીએ છીએ.
બિલકુલ. રાઈટ.
એ મોબિલાઇઝેશન જ બહુ અઘરી વસ્તુ છે.
બિલકુલ.
લોકોને ભેગા કરવા પડે. એના માટે નાટક તમારું અડધો કલાકનું હોય પણ એકાદ કલાક સુધી તમે ઢોલ વગાડો, ગામમાં ગાડી ફરાવો, કે અમે અમારી જે ગાડી લઈને ગયા હોય એના ઉપર સ્પીકર રાખીએ કે નાટક આવ્યું, નાટક આવ્યું, જોવા આવો.
હમ. ઓકે.
અને બધાને એમ જ હોય કે કાંઈક હશે તો કાંઈક પોતાની વસ્તુ વેચવા આવ્યા હશે, માલ પ્રોડક્ટ વેચવા, એટલે માર્કેટિંગ માટે આવ્યા હશે, એટલે લોકો જલ્દી આવે નહીં.
હા, પ્રોડક્ટ વેચવા આવ્યા કે એવું કંઈ, માર્કેટિંગ માટે આવે છે. બિલકુલ.
પણ ઘણા બધા પછી અમારી સાથે સંસ્થાવાળા જોડાયેલા હોય.
અને ઘણી જગ્યાએ પાછું એવું બી થતું હોય ને કે ઘણી જગ્યાએ કોઈ માગવા વાળા આવ્યા છે કે એવા પ્રકારના સીન બી ઘણી વખત.
આ બસ
તમારી સાથે એવું કઈ સીન થયેલું ખરું કે?
ઘણી ઘણી વાર થયેલું એવું.
અચ્છા.
એવું અમારે એવા ઘણા, અને ખાસ કરીને આગળના ગામોમાં એવું બહુ થતું, કેમ કે માણસો આવી રીતે આવીને છેતરી ગયા હોય.
હા, રાઈટ.
તો પછી જઈએ તો અમારે રામજીભાઈના ગામમાં જ થયેલું, ચોબારી ગામમાં જ.
હા,
અને ત્યારે જે એક ભાઈ હતા એ કહે કે તમે લોકો તો એમ કે છેતરવા આવ્યા છો. અમે કીધું કે ભાઈ અમે નાટક કરવા આવ્યા છીએ, શિક્ષણનું નાટક છે, દીકરીને ભણાવો એના માટેનું નાટક છે.
બરાબર.
પણ એ માન્યા નહીં. પછી રામજીભાઈ મેરિયાને બોલાવ્યા, ત્યારે રામજીભાઈએ એક વાક્ય કહ્યું ને, એમ અત્યારે આપણને એમ થાય કે આપણે નાટક શું કામ કરીએ એમ.
હમ.
તો ત્યારે રામજીભાઈ એમ બોલ્યા કે તમને ખબર છે આ કોણ છે?
હમ.
આ એવા લોકો છે કે જેને સાંભળીને અમારી સવાર પડે છે.
સવાર પડે છે,
આ રેડિયો અમે, આ લોકો અમને સવાર પડે ને આ રેડિયો આના અવાજ અમને સંભળાય, તો અમારા માટે આ એવોર્ડથી વધારે કાંઈ નથી.
સાંભળે છે.
ઘણા એવા ઘણી વખત એવું બન્યું છે. એકવાર એવો અનુભવ થયેલો મને કે ભુજમાં એક જલારામ વડાપાઉંની બહુ મોટી નામ છે અત્યારે એનું.
જી.
તો હું ત્યાં ઊભો હતો અને મેં કીધું કે મને વડાપાઉં આપો. એટલે એણે એના માણસને કીધું કે આના સ્પેશિયલ બનાવો. એટલે મને એમ કે ઠીક છે, કાંઈ બોલ્યો નહીં હું.
હમ હમ.
પછી મને એણે આપ્યા, એટલે મેં કીધું કે પૈસા આપ્યા મેં એને. એટલે મને કે તમારા પૈસા નથી લેવા. મેં કીધું હું તમને ઓળખતો નથી, તમે મારા પૈસા કેમ નથી લેતા?
હા, બરાબર.
તો કે હું બહુ નાનો હતો ને એ કે હું તમારું નાટક જોતો હતો, ગણેશનગરમાં તમે નાટક કરવા આવ્યા હતા, મેં તમારું આખું નાટક જોયું ને ત્યારે મને એમ હતું કે હું એકવાર આ ભાઈને મળીશ.
હા હા.
કે આજે હવે હું મોટો થઈ ગયો છું ને આજે મારી આ દુકાન છે ને તમે પહેલી વાર આવ્યા છો, તો આમ મારા પાસે એણે પૈસા ન લીધા, તો આ મારા માટે.
ઓહો, શું વાત! એટલે એ ત્યારે પ્રાઉડ ફીલ થાય છે કે આપણે જે ખરેખર જે તે વખતે વર્ષો પહેલા જે પ્રવૃત્તિ કરી છે એનું ફળ હવે મળી રહ્યું છે.
જી જી જી.
અને એક સમય હતો, એક દોર હતો કે જ્યારે લોકો પાસે ટીવી કે તે મોબાઈલ કે આ તે કંઈ નહોતો અને એ સમયે એક રેડિયો બહુ ચાલતો.
હા હા.
તો ખાસ કરીને તમે જ્યારે નવું નવું જ્યારે આ રેડિયો સ્ટેશન જ્યારે જોઈન કર્યું તો ત્યારે ખાસ કરીને કેવા પ્રકારના કાર્યક્રમો ચાલતા રેડિયોમાં અને લોકોની ખાસ કરીને ડિમાન્ડો શું હતી?
એટલે હું જ્યારે આવ્યો 91માં ત્યારે હજી ટીવી ચેનલો એટલી બધી નથી અને ત્યારે રેડિયોનું બહુ જ મહત્ત્વ હતું.
બહુ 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 મહત્વ.
રમેશ જાની, રસનિધિ અંતાણી, આ બધા મારા સિનિયર હતા. ભાવનાબેન માંકડ, એના પાસેથી ઘણું બધું શીખવા મળ્યું.
બિલકુલ.
અને એ સમયે રેડિયોનો ખાસ કરીને અમારા ગામજો ચોરુના કારિયાભાઈ હતા, જબરદસ્ત એની એક સરળતાથી, એટલે એ લોકો પાસેથી ઘણું બધું શીખવા મળ્યું.
હા, બહુ જબર ચાલતું, બહુ જબર, બહુ જબર. અને એમાં ખાસ કરીને ખેડૂતોને એમાંથી ઘણું બધું શીખવા મળતું અને બીજું ઘણું બધું એની અંદરથી એ કાર્યક્રમ તો બહુ પ્રચલિત થયેલો છે, બહુ.
હા, બહુ પ્રચલિત. આજે એમના છોકરા આનંદભાઈ ચલાવે છે કાર્યક્રમ અને એટલો જ સારો ચલાવે છે.
હમ
અને રેડિયોમાંથી જે બે ત્રણ વસ્તુઓ હું શીખ્યો એ બધાને નથી શીખવા મળતી, એ છે, એક તો છે સમય, કે સમયમાં એક સેકન્ડનો પણ ફેરફાર ના ચાલે.
હમ હમ. ના થવો જોઈએ.
જેટલા સમય આપણને કહ્યું એ સમય આપણે હાજર થવું પડે.
ડ્યુરેશન કમ્પલસરી તમારે ફોલો કરવું.
ડ્યુરેશન કમ્પલસરી ફોલો કરવું પડે.
રાઈટ રાઈટ. અને
અને બીજું જે હું શીખ્યો એ છે ભાષા.
હમ હમ.
ભાષા જેવી તેવી ન ચાલે. તમે અત્યારે પણ જોતા હશો કે હું શનો શ જ બોલું છું, સ નથી બોલતો, હું ભાષા નહીં બોલું.
છ બોલે છે. બિલકુલ
એ મને ગર્વ છે કે હું ગુજરાતી છું અને મને મારી ભાષાનું ગર્વ છે.
બિલકુલ.
અને એના કારણે જ આકાશવાણી સિવાય પણ મને ઘણી જગ્યાએ લોકો બોલાવે છે કે કેવી રીતે બોલવું, એના માટેના હું ક્લાસ લેતો હોઉં છું શાળાઓમાં, કોલેજમાં, ડ્રામા શીખવાડવા પણ જાઉં છું.
ઓકે.
તો આ બધાનું કારણ રેડિયો છે, નાટક છે. આ ટૂંકમાં મેં જેમ શરૂઆતમાં જ કહ્યું કે જે તમને હું રસોડાના પ્લેટફોર્મ ઉપર ઊભો ઊભો જે બે જણાને નાટક બતાવતો તો મને હતું જ કે મને આ જ કરવું છે, તો એ મેં એ જ કર્યું.
કરવું છે.
તો જેને જે કરવું હોય છે, એ સરસ એક પંક્તિ છે કે જેને ગાવું હોય છે એને ગીત મળી જ જાય છે અને જેને ઉડવું હોય એને આકાશ મળી જ જાય.
મળી જાય છે.
તો તમને જો જે કરવું છે એ તમને મળી જ જાય છે.
બિલકુલ બિલકુલ. અને એ જે સમય હતો, એ જે દોર હતો, એની અંદર ટપાલો લખવાનો એક બહુ શોખ હતો, કારણ કે હું બી જે તે સમય વખતે રમેશભાઈ જાની અને બધા જે તમે લોકો જ્યારે રેડિયોમાં આવતા, નામ સાંભળતા, તો અમને પણ એ ટાઈમે થતું કે અમારું નામ રેડિયોમાં આવે, તો એના માટે અમે પણ ડેલી પત્રો લખતા. અને એ સમય એક બહુ જ અલગ હતો. રેડિયોનો એવો શોખ હતો કે રાત્રે સૂતા સુધી પણ રેડિયો ચાલુ હોય અને સવારની પહોર પણ એ રેડિયોનું મ્યુઝિક સાંભળી, સવારનું જે પ્રભાતનું મ્યુઝિક આવે એ સાંભળી અને પ્રભાતિયા શરૂ થતા.
હા,
ત્યારથી દરેક ગામડાના દરેક લોકોના જીવનની શરૂઆત થતી, દિવસની શરૂઆત થતી હતી.
100%.
અને એ જે સવાર હતો, એનો જે આનંદ હતો એ આખો આજે ખરેખર તમારી પાસે ભલે ગમે એટલા મોબાઈલ છે, ટીવીઓ છે, પણ એ જે આનંદ હતો એ આનંદ ખરેખર આજની તારીખમાં નથી રહ્યો. સર, જ્યારે રેડિયોની વાત કરતા હોય તો પહેલાંના સમયની અંદર રેડિયોમાં અને હાલના રેડિયોના શ્રોતા મિત્રોમાં કેટલો ફરક પડ્યો છે? કેટલા શ્રોતા મિત્રો આજે છે અને એ સમય કેટલા હતા?
બહુ સારો પ્રશ્ન છે તમારો મોરભાઈ, કે રેડિયો ત્યારે હું જ્યારે લાગ્યો ત્યારે મારી સગાઈ થઈ 93માં, 1993માં, તો સિનોગ્રા અંજાર પાસે ગામ છે.
જી.
તો મારી વાઈફની ફ્રેન્ડ એને મળવા આવી કે તારા હસબન્ડ કે તારી જે સગાઈ થઈ છે એ છોકરો કે આકાશવાણીમાં છે? તો કે હા. તો કીધું રમેશ જાનીને જોયા હશે નહીં? તો કીધું હા, એ કે ભેગા નોકરી કરે. એમ કે મારે રમેશ જાનીને જોવા. એટલે એક સેલિબ્રિટી હતા એમ એ લોકો.
મળવું છે. Yes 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 yes.
આજે પણ, હજુ આજે પણ અમારો જે ફોન ઇન કાર્યક્રમ છે કે લોકો હજુ પણ ક્યારેક અમને કહે કે મનોજભાઈ અમારે તમને મળવું છે એમ. અમને પણ ભલે રમેશ જાની જેવી કે મીઠુભા જેવડી અમને ઓલી નથી મળી સ્ટારડમ, પણ એક હજુ પણ ગામડામાં જઈને ઘણીવાર એવું થાય છે કે હું ઊભો રહીને કહું કે ભાઈ ચાય આપો, તો મને કે તમે મનોજ સોની છો, તો અમારા માટે એવોર્ડ છે.
પ્રસિદ્ધિ. પ્રાઉડ ફીલ, અંદરથી આમ દિલથી પ્રાઉડ ફીલ થાય પોતાના પ્રત્યે કે ના ના, આપણે કંઈક કર્યું છે. લોકો આજે પણ લોકો યાદ કરે છે.
આજે પણ લોકો યાદ કરે છે.
અને ખાસ કરીને જ્યારે આપણે આકાશવાણી અને રેડિયોની જ્યારે વાત કરતા હોઈએ તો આજે પણ ઘણી બધી જગ્યાએ ગામડાઓમાં જઈએ તો વડીલોને ક્યારેક મળતા હોય તો ઘણી વખત યાદ કરીએ કે તમને યાદ છે કે રમેશભાઈ જાની કાર્યક્રમ આવતો, ગામનો ચોરો આવતો.
જી
તો ખરેખર આજે પણ લોકો યાદ કરે છે કે ના ના, એ સમય અંદર આજે ઘણા બધા વડીલો એવા છે કે આજની તારીખમાં પણ રેડિયો લઈને બેઠા છે.
જી જી, સાંભળે છે, સાંભળે જ છે. હજુ એટલા બધા લોકો છે ગામડાઓમાં, ખાસ કરીને અમારો જે શ્રોતા વર્ગ છે વધારે પડતો ગામડામાં છે, અને બીજો છે ગૃહિણીઓ છે, ત્રીજો છે અમારો જે કારીગર લોકો છે. જેમ કે અમારા કોઈ પણ તમને ગેરેજવાળા અમારા શ્રોતા નહીં મળે, કેમ કે અવાજ આવે.
બિલકુલ.
પણ અમારા શ્રોતા વણકર જે છે એ સૌથી વધારે લોકો વણકર લોકો અમારા સાંભળે છે, કેમ કે એ લોકો પછી બાંધણા બાંધતી સ્ત્રીઓ છે, તો બાંધણીવાળા લોકો અમારા ઘણા બધા શ્રોતા, ખત્રી લોકો અમારા સૌથી વધારે, વણકર લોકો અમારા સૌથી વધારે શ્રોતાઓ છે.
ઓકે. હમ હમ. બરાબર બરાબર. કારણ કે બેસીને એ લોકોને પોતાનું કામ કરતા હોય એટલે એની સાથે બીજું કંઈ એમને ના હોય, પણ આ અવાજ સાંભળતા હોય ને આ બધું સાંભળતા સાંભળતા એમને કામ કરવાની મજા આવે.
હા હા, કામ કરતા હોય. હા, તો એ મોબાઈલમાં કે ટીવીમાં એ શક્ય જ નથી. તો કોઈ એમ કહે કે રેડિયો હવે એનો યુગ પૂરો થઈ ગયો, તો એવું કાંઈ નથી, કેમ કે એ એના માટે અલગ સમય નથી ફાળવવો પડતો રેડિયો.
બિલકુલ, 100%. કઈ નથી. બસ બધા માટે ઓડિયન્સ અલગ અલગ છે. ઓડિયન્સ મોબાઈલ જોવા વાળું ઓડિયન્સ અલગ છે, ટીવી જોવા વાળું ઓડિયન્સ અલગ છે અને રેડિયો સાંભળવા વાળું ઓડિયન્સ પણ અલગ છે.
હા, જી જી જી,
ખાસ કરીને હાલ જ્યારે ઘણી બધી મોડ્યુલેશન દરેક વસ્તુમાં જોવા મળી રહી છે, તો રેડિયોમાં આજની તારીખમાં ટેકનોલોજી સાથે જ્યારે જોડાયેલ તો સોશિયલ મીડિયા સાથે રેડિયો કેન્દ્ર કેટલું જોડાયેલું છે?
બહુ સારો સવાલ છે. અમે હવે યુટ્યુબમાં આવી ગયા, અમે ગૂગલમાં આવી ગયા, અમે ટ્વિટરમાં છીએ. આકાશવાણી ભુજ તમે ગમે ત્યાં લખો, ગૂગલમાં લખો, ટ્વિટરમાં લખો, યુટ્યુબમાં લખો, તમને જોવા મળે. આકાશવાણી ભુજ લાઈવ લખો તો તમને અત્યારે આકાશવાણી ભુજ, જે એક સમય એવો હતો કે થોડોક જ અમારો જે એરિયા હતો, 100 કિલોવોટ હતો, તો હવે તમે ગમે ત્યાં જાઓ તો, સોરી, હું ભૂલી ગયો કે 20 કિલોવોટની અમારી ક્ષમતા છે મીડિયમ વેવમાં, 100 કિલોવોટ અમારું રાજકોટ છે. તો 20 કિલોવોટના એરિયામાં તમે જ્યાં જાઓ ત્યાં એટલામાં જ સંભળાતું. હવે તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં તમે ગૂગલથી અથવા તો યુટ્યુબથી તમે આકાશવાણી ભુજ સાંભળી શકો છો. એ હવે અમે દુનિયા સાથે કદમ મિલાવી અને અમે પણ ડિજિટલ યુગમાં મંડાણ કર્યા છે. અને અત્યારે અમારા વોટ્સઅપ નંબર પણ છે, અમે વોટ્સઅપમાં પણ છીએ, અમે બધી ફેસબુકમાં પણ છીએ, અમે બધી જ જગ્યાએ છીએ. એટલે અમે શ્રોતાઓ સાથે એટલા જ કનેક્ટેડ છીએ. અને હજુ પણ જે સિનિયર સિટીઝન છે એ લોકો પત્રો પણ લખે છે અને એના અમે પત્રોના કાર્યક્રમ અલગ રાખ્યા છે, એસએમએસના કાર્યક્રમ અલગ છે, ફોન ઇનના કાર્યક્રમ અલગ છે, ઇવન વોઇસ મેસેજના પણ કાર્યક્રમ છે. એટલે અમે રોજનો 7 દિવસમાંથી એક કાર્યક્રમ અમારો શ્રોતા આધારિત, ઓડિયન્સને આધારિત હોય છે.
હોય છે. બિલકુલ.
અને
હાલ કયા કયા કાર્યક્રમો ચાલી રહ્યા છે અત્યારે? જનરલી બેઝિક બધા જે પહેલા યુવાણીને બધા કાર્યક્રમો ચાલતા, તો અત્યારે કયા કયા કાર્યક્રમો ચાલે છે?
બધા જ કાર્યક્રમો એ તમે જે ચિત્રરંગ છે, યુવાણી છે, આપની પસંદ છે, કિલોલ છે, એ બધા જ કાર્યક્રમો ચાલે છે.
જે ત્યાં જીટી કરતા જે બધા કિલોલ છે, બધા જ કાર્યક્રમો ચાલી રહ્યા છે.
પણ હવે અમે 10:30થી કરી અને જે બપોરના 3 વાગ્યા સુધી પ્રસારણ આવતું હતું એ હવે બંધ થઈ ગયું, એટલે કે રિલે થઈ ગયું છે.
ઓકે
એટલે તમે રેડિયો ભુજ સાંભળો તો સંભળાય, પણ એ અમદાવાદ હોય. એટલે બપોરના સવારના 10:30થી અમે રિલે કરી. પાછું સાંજે ભુજ અમારું સાંજે 5 વાગ્યાથી કરીને 11:10 સુધી અમારું પોતાનું જે ભુજનું પ્રસારણ, યુવાણી, ગામજો ચોરો, આ બધા જે અમારા કાર્યક્રમ છે એ જ આવે છે. જી,
ઓકે, ખૂબ સરસ માહિતી આપી અને ખાસ કરીને ટેકનોલોજીનો જે યુગ છે તો એમાં પણ આકાશવાણી રેડિયો કેન્દ્ર જે સોશિયલ મીડિયા સાથે જોડાયો છે, તો એ આજના જે ઓડિયન્સ છે એ લોકોને માટે ખૂબ બહુ સારી બાબત છે કે તમે કદાચ મોબાઈલ કે ટીવી વાપરતા હોય એની અંદર પણ તમે રેડિયો સાંભળી શકો છો. ખાસ ખાસ કરીને જો આપને અનુકૂળ હોય તો શ્રોતા મિત્રોને જે તમારો જે વોટ્સએપ નંબર છે એ કદાચ આપી શકાતું હોય તો અનુકૂળ હોય.
તો જી, 9426421254, એટલે કે 9426421254, આ નંબર પર આપ હાય લખજો અને એમ લખજો કે મને આકાશવાણીના તમામ કાર્યક્રમો જે છે એનું લિસ્ટ જોઈએ છે, તો રોજે રોજ અમે જે બ્રોડકાસ્ટ લિસ્ટ છે એમાં અમે એમને એડ કરી દઈશું.
ઓકે,
તો એ પછી રોજ આકાશવાણીના જેટલા કાર્યક્રમો આવે છે એમને રોજ સવારના મળી જશે.
મળી જશે.
જી
ખૂબ સરસ માહિતી આપી અને ખૂબ સરસ જે તમારો અનુભવ છે એ લોકો સુધી શેર કર્યું, કારણ કે આજનો યુવાન છે ભણી ગણીને ઘણું બધું આગળ વધી રહ્યો છે, પરંતુ આજે ખાસ કરીને રોજગારી બાબતે આજનો યુવાન મથી રહ્યો છે અને ભણ્યા પછી શું કરવું છે એના માટે આજે મથી રહ્યો. તો ખાસ કરીને યુવાનો માટે તમારો શું મેસેજ રહેશે?
જી, યુવાનો માટે મારો એક જ સંદેશ છે કે તમે જે કરો એ, આમ મારા સમયમાં ઘણા બધા મને એમ કહેતા કે તું નાટકીય છો, હું બહુ કોમેડી કરતો, હસાવતો, તો લોકો એમ કહેતા કે તમે હસાવો છો લોકોને, એમ એક તમે જોકર પ્રકારનું તમારું પાત્ર થઈ જાય. પણ એવું નથી, તમે જે કરો છો, અત્યારે સૌથી વધારે પૈસા કપિલ શર્મા કમાય છે, એ હસાવીને જ કમાય છે. એટલે તમે જે કરો છો, કાંઈ પણ કરો, પણ એ જ કરો, પછી બીજું ન કરો.
જે તમને અનુકૂળ છે, તમને પોતાને ગમે છે એ તમે કરો.
હા, હવે ઘણી બધી વસ્તુઓ એવી હશે કે જે મને ખબર જ નથી કે એમ એ બાજુ હું ધ્યાન આપતો જ નથી. બાકી એવી કોઈ ફિલ્મ નહીં હોય, એવું કોઈ નાટક નહીં હોય. ભુજમાં હમણાં 3 દિવસ નાટક હતા, તો હું મારા ગમે એ 16, 17 ને 18, 3 દિવસ નાટક ભુજમાં હતા. 17મી સપ્ટેમ્બરના મારો જન્મદિવસ હતો, તો હું પાર્ટી નથી કરી, મેં હું નાટક જોવા ગયો હતો. તો નાટક જોવાનું એટલે જોવાનું, જે તમારો વિષય છે તો પછી પછી હા, એ નહીં, એ પછી તમારે એ નાટક જોવા એટલે જોવા.
એને પકડીને રાખવું.
પછી માત્ર તમે એમ કહો કે હું બોલીશ તો નથી થતું, તમારે એના માટે તમારા ઇનપુટ ડિવાઇસ, કેમ કે હું જ્યારે લોકોને શીખવાડવા છોકરાઓને જાતો તો એક વાત હંમેશા કહેતો હું કે સારા વક્તા બનવા માટે એક જ એનું ગુણ છે કે સારા શ્રોતા બનવું પડે. અને શ્રોતા તમે તો જ બની શકો કે જો તમે રોજ સાંભળો, નવું નવું જાણો, તમે વાંચો, તો જ તમારા ઇનપુટ ડિવાઇસ જો એટલા હશે તો જ. હવે અત્યારે હું અને આપ વાત કરી રહ્યા છીએ, કોઈ પણ જાતની તૈયારી વગર આપ મને પૂછી રહ્યા છો અને હું જવાબ આપી રહ્યો છું, તો એ મારું એટલું સાંભળેલું છે, રેડિયો વિશે મને માહિતી છે, નાટક વિશેની એટલી માહિતી છે, તો જ હું આપી શકું, નહીંતર આટલું હું બોલી જ ન શકું.
100 ટકાની વાત છે.
જી.
એટલે અનુભવ જે છે એના માટે થઈને પહેલા શીખવું જરૂરી છે, કારણ કે શીખશો, એનો અનુભવ મેળવશો તો જ એનું જીવનમાં કામ લાગશે. ખૂબ ખૂબ ધન્યવાદ સર, આટલી સરસ માહિતી આપી શ્રોતા મિત્રોને, અને આપના જે અનુભવો છે એનામાંથી ઘણા બધા યુવાનોને કંઈક ને કંઈક નવી પ્રેરણા મળશે. આપનો કિંમતી સમય ફાળવવા બદલ અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ.
જી જી, ખૂબ ખૂબ આભાર. અને ફરીથી કહું છું કે આટલા બધા હવે તો જ્યારે સોશિયલ મીડિયામાં આટલા માધ્યમ છે, ખાસ કરીને યુટ્યુબમાંથી લોકો પૈસા કમાય છે, એવું નથી, તમે તમારું બેસ્ટ આપી શકો છો, પણ હા, એ જરૂરી છે કે એ સારામાં સારું હોવું જોઈએ. એની અંદર બધા જે કન્ટેન્ટ છે, મૂળ તો ફરી ફરીને છેલ્લે વાત કન્ટેન્ટની આવે છે, તમારા કન્ટેન્ટ કેવા છે એની અંદર બધું જ હોવું જોઈએ. જો એ સારું હશે તો એ દુનિયા ચલાવશે, લોકો સ્વીકારે જ છે. અને દુનિયા હવે તો આ સોશિયલ મીડિયાના કારણે કે યુટ્યુબના કારણે આખું ફલક છે, બધા માટે ખુલ્લું છે, ગમે તે. પહેલાં એવું હતું કે દરેક લોકો ન કરી શકતા, પણ હવે તો ગમે તે કરી શકે. તો બસ બધાને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અને તમે જે શોખ કેળવો, હું એમ કહું છું, એ એક જ શોખ કેળવો અને એ પછી પૂરો કરો. તો ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ.
Thank you.